જય શ્રી કૃષ્ણ. આજે આપણે દાળ વડા બનાવીશું. આ મગની છોડાવાળી દાળ છે બે કપ, એને ધોઈ ચાર પાંચ કલાક પલાળી, પછી એને સારી રીતે ચાર પાંચ પાણીએ ધોઈ નાખી, ઉપરના છોતરા ઉતારી દેવા. પછી દસ પંદર મિનિટ એને કપડા ઉપર કોરી કરી લેવી. પછી મિક્સીમાં દાળ નાખવી, લસણ, આદુ અને મરચાં નાખવા. પછી એને ક્રશ કરવું. બસ, પછી એને બે મિનિટ પછી ખોલી અને એની કન્સિસ્ટન્સી પછી ખોલીને જોઈ લો, એનું ખીરું આ પ્રમાણે હોવું જોઈએ. એને એક બાઉલમાં કાઢી લો. પછી બાઉલમાં કાઢ્યા પછી એને એક જ સાઈડ ઉપર પાંચ દસ મિનિટ ફીણી લો. આપણે એક પેનમાં તેલ મૂકીશું ગરમ કરવા. પછી આ ખીરામાં ચપટી હિંગ, પ્રમાણસર મીઠું, થોડા લીલા ધાણા એ નાખી અને ફરી મિક્સ કરો. આપણને એવું લાગે કે ખીરું ઢીલું છે તો અંદર એક ચમચી બેસન ઉમેરી દો. હવે બધું આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે દાળ વડા ઉતારીએ. પછી આપણા વડા થોડા ઉપર આવશે એટલે એને ઘીમાં પલટાઈ દો. આવા બ્રાઉન કલરના થવા દેવાના, ક્રિસ્પી થઈ જાય એટલે ઉતારી લો.